બરેશ્વર ગામે ખાડી કિનારે લીમડા ફળિયામાંથી એકસો સાત લોકોને બાડોલી ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બહાર કાઢાયા ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમ છલકાવા લાગતા વહેલી સવારથી ડેમમાંથી પાણી છોડવા ઉપરાંત આખી રાત વરસેલા વરસાદને કારણે આજે બલેશ્વર ગામે ખાડી કિનારે આવેલા લીમડા ફળિયું તેમજ આસપાસના રહેતા વાયુવૃદ્ધ બાળકો અને મહિલાઓ ફસાયેલા હોવાની જાણ બલેશ્વર ગામના સરપંચને થતા તાત્કાલિક બારોલી ફાયર બ્રિગેડને જાણ કરતાં બારોલી ફાયરની ટીમ એકસો જેટલા લોકોમાં ઉંમરવાળા ઈસમોને પોતે ઉચકી લાવી પાણીમાંથી બહાર કાઢ્યા હતા ઉપરવાસમાં હજુ વરસાદ વધારે હોવાથી તેમજ હવામાન ખાતા દ્વારા પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે જેથી ખાડી કિનારે રહેતા તમામ લોકોને આ ગામની પ્રાથમિક શાળામાં ઉતારો આપ્યો હતો મારું નામ સુફિયાન ખાન સિકંદર ખાન પઠાણ છે હું બલેશ્વર ઈશરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું જે સુફિયાનભાઈ કઈ રીતની પરિસ્થિતિ છે ને પાણીનો ગરકાવ કઈ રીતનો છે હાલ આપણે જ્યાં ઊભા છે તે આ ખાડી ફળિયું કહેવામાં આવે છે લીમડા ફળિયું ત્યાં એકસો સાઠ જેટલા વ્યક્તિઓ ફસાયા છે તે લોકોને અમે ફાયરની ટીમ બોલાવી છે બારડોલીથી તે લોકો દ્વારા બોટની મારફતે એ લોકોને અમે રેસ્ક્યુ કરીને બહાર લાવી રહ્યા છે અને એ લોકોને અમે અમારી ગ્રામની આવેલી પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરીને લઈ જઈ રહ્યા છે અને એ લોકોની જમવાની અને રહેવાની વ્યવસ્થા અમે કરી છે કેટલાક લોકો હશે ને અત્યાર સુધી કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા આમાં હાલ અમે ચાલીસથી પિસ્તાલીસ જેટલા વ્યક્તિઓને બહાર કાઢ્યા છે અને એકસો સાઠ જેટલા વ્યક્તિ આ પડિયામાં રહે છે જી સોની સ્ટેશન ફાયર ઓફિસર બારોલી ડિસ્ટ્રિક્ટ ફાયર હેડક્વાટર હાલ કઈ જગ્યા રેસ્ક્યુ જી અત્યારે પલસાણા ખાતે બલેશ્વર ગામે જે લીમડી ફર્યું છે ત્યાંથી અમે હાલ રેસ્ક્યુ ની કામગીરી હાથ ધરી રહ્યા છે કેટલાક લોકો ફસાણા છે કેટલાક લોકોને બહાર કાઢવામાં અત્યાર સુધી સવારે દસ વાગ્યા થી અમે સિત્તેર જ્યા છે ને હાલની પરિસ્થિતિ અંદર કમરની ઉપર જેટલા પાણી છે છ ફૂટ જેટલા પાણી ભરાયા છે અંદર હજુ કોઈ માણસ છે કે બધા બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યુઝ બારડોલી